કરજણ નેશનલ હાઈવે 48 ઉપર બામણગામ બ્રિજ ઉપર ખાડાઓને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. કરજણ નેશનલ હાઈવે 48 ઉપર ચોમાસાની શરૂઆત થતાં જ રાષ્ટ્રીય ધોરીમાર્ગની હાલત ખુલ્લી પડી છે. બામણગામ, પોર અને જાંબુઆ ખાતે આવેલા સાંકડા બ્રિજ ખાડાઓના સામ્રાજ્યથી ઘેરાયેલો છે, જેના કારણે 3થી 4 કિલોમીટર લાંબા ટ્રાફિક જામ થાય છે. વાહન ચાલકો, નોકરીએ જતા લોકો, વિદ્યાર્થીઓ અને ઇમરજન્સી સેવાના વાહનો કલાકો સુધી આ ટ્રાફિકમાં ફસાયેલા રહે છે, જેનાથી નાગરિકોમાં ભારે હતાશા અને મુશ્કેલીઓ વધી છે. આજે કરજણ એ.પી.એમ.સી.ના ચેરમેન જયદીપસિંહ ચૌહાણે શાળા પ્રવેશ મહોત્સવ દરમિયાન બામણગામ ખાતે આવેલ જિલ્લા કલેક્ટરને આ સમસ્યાની રજૂઆત કરી. ખુદ કલેક્ટર પણ આ ટ્રાફિક જામનો ભોગ બન્યા હતા, જેથી તેઓ આ સમસ્યાથી સારી રીતે વાકેફ થયા છે. હવે નાગરિકો આશા રાખે છે કે આ ખાડાઓની સમસ્યાનું ઝડપથી નિરાકરણ આવે અને રસ્તાની હાલતમાં સુધારો થાય, જેથી રોજિંદા જીવનમાં રાહત મળે.
જે બામણગામ નેરો ગેજ બ્રિજ ઉપર ટ્રાફિકની સમસ્યાને લઈને આપણે કલેક્ટરને રજૂઆત કરી, શું કહેશો?
અત્યારે જ્યારે કલેક્ટર સાહેબ આજે આ બામણગામ મુકામે શાળા પ્રવેશોત્સવ મહોત્સવમાં આવ્યા ત્યારે સાહેબને પણ અહીંયા આવતા ખરેખર લેટ થઈ ગયું, કારણ કે ટ્રાફિક જામની સમસ્યામાં સાહેબ ફસાયા હતા. એટલે સાહેબને મેં રજૂઆત કરી કે વર્ષોથી હું રજૂઆત કરતો આવ્યો છું કે ચોમાસાના સમયમાં આ નેરો બ્રિજ છે એમાં ખાડા પડી જવાના કારણે સમય અંતરે એનું સમારકામ કરવામાં નથી આવતું, જેના કારણે 3-3 કિલોમીટર સીધ પોર સુધીની લાઈનો લાગે છે. એના માટે પણ મેં એમને એક રજૂઆત કરી અને સાહેબે એ રજૂઆત પણ પોઝિટિવલી લીધી છે અને આ માટે નેશનલ હાઈવે ઓથોરિટીને સાહેબ જણાવવાના પણ છે.